આયુર્વેદ ટોક શોમાં હું ડૉક્ટર ભાવદીપ ગણાત આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજનો વિષય છે કિડની રોગ અને આયુર્વેદ સારવાર. આજે સમાજમાં ખૂબ મોટા પ્રમાણમાં કિડનીના રોગો જોવા મળી રહ્યા છે. આ કિડનીને આયુર્વેદમાં એને શું નામ આપ્યું છે તમને ખબર છે? આયુર્વેદમાં કિડનીને વૃક્ક કહેવામાં આવે છે અને એ વૃક્કમાં થતા અનેક પ્રકારના રોગો એને વૃક્ક રોગ. આવું ખૂબ વિસ્તારથી વર્ણન એ રોગનું, રોગ થવા પાછળના કારણોનું અને એની સારવારનું એટલે કે ચિકિત્સાનું આપેલું છે. આ કાજુ જેવા આકારની બે નાનકડી કિડની તમારા પીઠના પાછળના ભાગે જે રહેલી છે એનું મૂળ કામ શું છે ખબર છે? શરીરની અંદરથી એવા તમામ નકામા દ્રવ્યોને શરીરની બહાર કાઢવાના, જે ખોરાક મારફતે કે કોઈ દવા મારફતે વિષાક્ત સ્વરૂપે આપણા શરીરને નુકસાન કરવાના હોય એને મૂત્ર સ્વરૂપે શરીરની બહાર કાઢવાના, અને શેમાંથી? લોહીમાંથી ગાળી ગાળીને. એટલે મિત્રો, તમને એક સરસ વાત કહું કે શરીરની આખી રચના એવી છે કુદરતે બનાવેલી કે શરીરમાં નવી ઉર્જા અને નવા કોષોની ઉત્પત્તિ છે ને એ તો સરસ થતી હોય છે, પણ જૂનું, નકામું અને બગડેલું જો યોગ્ય રીતે બહાર નીકળતું રહે તો તમારું સ્વાસ્થ્ય સચવાયેલું રહેતું હોય છે. એક સાધારણ ઉદાહરણથી તમે આ વાતને સમજો. તમે ટીવીનું રિમોટ તો વાપરતા હશો, એસીનું રિમોટ વાપરતા હશો, એમાં જે સેલ હોય છે ને, બેટરીઝ, એ સેલ પૂરા થઈ જાય, બેટરી ડિસ્ચાર્જ થઈ જાય. હવે તમારે નવા સેલ નાખવા હોય તો તમે શું કરો? પહેલાં જૂના સેલ ત્યાંથી કાઢો, પછી નવા ચાર સેલ તમે ત્યાં મૂકી શકો છો. એવી જ રીતે શરીરનું ફંક્શન બરાબર ચાલતું રહે, સ્વાસ્થ્ય યોગ્ય સચવાયેલું રહે, એના માટે શરીરની અંદરથી નકામા થઈ ગયેલા અને વિષાક્ત તત્વોને બહાર કાઢવા એ વધારે ઉપયોગી છે અને એનાથી સ્વાસ્થ્ય સચવાતું હોય છે અને એમાં કિડનીની ભૂમિકા ખૂબ મહત્ત્વની છે. આપણા આયુર્વેદ પ્રમાણે કિડનીની જે ઉત્પત્તિ છે, વૃક્કની ઉત્પત્તિ એ રક્ત અને મેદ સાથે જોડાયેલી છે. અને તમને એક વાત જાણીને આનંદ પણ થશે કે આ માતૃજ ભાવ છે. એટલે આયુર્વેદ પ્રમાણે શરીરની અંદરના ઘણા બધા અંગ અવયવો જે માતૃજ ભાવમાં વધારે આવતા હોય અને અમુક પિતૃજ ભાવમાં આવતા હોય, એમાંથી કિડની એ માતૃજ ભાવમાંથી આવે છે. હવે તમારે ખાસ કિડનીને હેલ્ધી રાખવા માટે શું કરવાનું? બે વાત ધ્યાનથી સાંભળજો. તરસ લાગે ત્યારે બધું કામ બાજુ પર મૂકીને પાણી પી લેવાનું. હા, કિડનીના ફંક્શનને યોગ્ય રાખવા માટે શરીરની અંદર જો પાણીનું પ્રમાણ ઓછું થાય છે તો કિડની ફંક્શન કોમ્પ્રોમાઇઝ થવાની શક્યતાઓ વધે છે. બીજી વાત, મૂત્રવેગને કદી રોકી રાખવો નહીં. સ્કૂલમાં, કોલેજમાં, ટ્રાવેલિંગમાં, ઓફિસમાં, મિટિંગમાં, સોશિયલ ફંક્શન્સમાં ઘણા બધા લોકો વારંવાર મૂત્રને રોકી રાખે છે. એમને યુરિનેશનની અર્જ આવે છે પણ એ જતા નથી અને આના કારણે, આવું વારંવાર થવાના કારણે પણ કિડનીના રોગો થવાની શક્યતાઓ રહેલી છે. હવે આ બે વસ્તુ આપણે કાળજી રાખી. બીજું ઘરગથ્થું શું કરી શકાય જેથી તમારી કિડની સ્વસ્થ રહે? બે બાબતો યાદ રાખજો. અડધો લીટર પાણીમાં એક નાની ચમચી સૂકા ધાણા, સૂકા ધાણા એટલે પેલું ગોળ ધાણામાં ખવડાવીએ છીએ ને, હા બસ એ જ સૂકા ધાણા, એને પાંચ મિનિટ ઉકાળી લો, ગાળી લો અને રૂમ ટેમ્પરેચર ઉપર ઠરી જાય પછી ઘૂંટડે ઘૂંટડે એ પાણી તમે પી જાઓ અને પછી દસ પંદર મિનિટનું વોક કરો. આ કરવાથી તમારી કિડનીની હેલ્થમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે, કિડની ફંક્શન સારા થશે. આ સિવાય કોથમીર, જે લીલી કોથમીર આવે ને, એનો તમારા ભોજનમાં અવશ્ય ઉપયોગ કરો. એ કિડનીના ફ્રેન્ડ જેવું કામ કરશે. એટલે દાળ શાકમાં ઉપરથી કોથમીર હોય, ચટણીમાં કોથમીરનું પ્રમાણ હોય, એટલે કોથમીર પ્રત્યે તમે થોડો સ્નેહ રાખશો તો તમારી કિડની રાજી રહેશે. અમુક કિડનીના ગંભીર રોગો હોય છે કે જેમાં કિડની ફંક્શન્સ કોમ્પ્રોમાઇઝ થવા લાગે છે, ત્યાં આયુર્વેદની અનેક ઔષધિઓ, વરુણ, ગોક્ષુર, દશમૂલ અને જુદી જુદી અવસ્થા પ્રમાણેની જુદી જુદી અસરકારક ઔષધિઓ આયુર્વેદમાં આપેલી હોય છે. એ દરેક દર્દીનું કન્સલ્ટેશન કર્યા પછી આયુર્વેદ ડૉક્ટર નક્કી કરતા હોય છે કે એમને કઈ ઔષધ કયા ફોર્મમાં અને કેટલી માત્રામાં આપવી જરૂરી છે. અને આયુર્વેદના પંચકર્મની બસ્તી ચિકિત્સા પણ કિડનીના ફંક્શન્સને ઇમ્પ્રૂવ કરવામાં અને કિડનીના રોગોમાં એક બહુ જ અસરકારક સારવાર પૂરી પાડવામાં મદદ કરતા હોય છે. તો મિત્રો, કિડની વિશેની આ બાબત અને કાળજી તમે રાખતા રહેશો અને આવશ્યકતા અનુસાર કિડની રોગો માટે આયુર્વેદ ચિકિત્સા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. ફરીથી મળીશું નવા વિષય સાથે. અત્યારે રજા આપશો.
S G V P Holistic Hospital, allopathy, Ayurveda એવં યોગ.